kalol નજીકના ગામોના લોકો આજકાલ ભારે પ્રદૂષણથી ત્રસ્ત છે. આજે પાનસર, ઇન્સડ, વડાવસ્વામી, જોડિયા અને ડિંગુચા સહિત 10થી વધુ ગામોના નાગરિકોએ પ્રાંત કચેરીએ આવેદનપત્ર આપ્યું હતું. આ ગામોમાં ઝેરી કેમિકલ અને ગેસના કારણે ગ્રામજનોને આંખમાં બળતરા, ઉબકા, શ્વાસની તકલીફ અને નાકમાં બળતરા જેવી સમસ્યાઓ છે. આ અંગે પ્રેસ તેમજ પીએસઈઆરબી, જીપીસીબી ને વારંવાર જાણ કરવામાં આવી છે, પણ gas છોડી અને ફેક્ટરીઓ સામે યોગ્ય પગલાં લેવામાં આવ્યા નથી તેવા આરોપો ગ્રામજનોએ લગાવ્યો હતો.
તારીખ 23/9/2024ના રોજ અમે સૌ ગ્રામજનો ભેગા મળીને પાનસર, ઝુલાસણ, વડાસ્વામી, ઈસન, ઓળા આ 5થી 6 ગામ અમે ભેગા મળીને આજે મામલતદાર સાહેબશ્રીને અને પ્રાંત અધિકારી સાહેબશ્રીને આવેદનપત્ર આપવા આવ્યા છે. આનું કારણ આસપાસની કેમિકલ કંપનીઓ, જે કંપની હવામાં પ્રદૂષણ, જમીનમાં પાણી કેમિકલવાળું ઉતારે છે અને લોકોની સ્વાસ્થ્ય સાથે ચેડા કરે છે. અમે આ અગાઉ અરજી તમામ વિભાગમાં આપેલી છે, આજ દિન સુધી કોઈ એનું નિરાકરણ આવેલ નથી. મારે આપ સૌને એટલી જ અરજ છે, આપ મીડિયા દ્વારા મારા સૌ બેઠેલા સરકારી વહીવટતંત્રને જણાવ્યું છે કે જીપીસીબી અધિકારી સંજયભાઈ વારંવાર ફોન કરવા છતાંય ત્યાં આવે છે, કંપનીના અંદર જઈ શકતા નથી. એ તમામ વિડીયો અમારી પાસે છે. સંજયભાઈ એવું વારે ઘડીએ ફોન કરે ત્યારે અમને સંજયભાઈ એવું કહેવામાં આવ્યું કે આજ પછી મને ફોન નહીં કરવાના, અમારા અધિકારીને ફોન કરવાના.